આજે ટીઆરપીની ઘટનાને બરાબર ઓગણએશી દિવસ થયા અને આ ઓગણસી દિવસ દરમિયાન મીડિયાના મિત્રો પીડિત પરિવારો વિપક્ષ તરીકે અમે સતત એક એકસૂરે એક જ માગણી કરી રહ્યા છે કે એટલીસ્ટ આ કિસ્સામાં તો ન્યાય મળવો જ જોઈએ અગાઉની ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે અને એરા ઈશારે કામ કરનારા તપાસ કરનારા અધિકારીઓ જે પ્રમાણેનો ભાંગરો વાટ્યો જે પ્રમાણે કેસમાં પીલું વાળ્યું અને નાની માછલીઓની ધરપકડ કરવી મોટા મગર મચ્છોને છોડી દેવા નેતાઓ અને અધિકારીઓ જે ઇન્વોલ્વ હોય એને જતા કરવા આના કારણે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં રાજકોટમાં બધે જ એક પ્રકારની નારાજગી છે પીડિત પરિવારોના સમર્થનમાં રાજકોટ બંધ રહ્યું પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા રેલીઓ કરી આવેદનપત્ર આપ્યા તમામ પ્રયત્નો બાદ પણ સમજાતું નથી કે રાજ્યની સરકાર આટલી કેમ જળ બની ચૂકી છે પીડિતોની એક પણ એટલે એક પણ માગણી નહીં સ્વીકારવી આ તો કયા પ્રકારનું વર્તન છે સમજાતું નથી એટલે આજે ફરી અમે લોકો આ વાતને લઈને નીકળવાના છીએ અમારી પદયાત્રા સતત ચાલતી રહેશે ગાંધીનગર પહોંચીશું જે લોકો યાત્રામાં છે યાત્રામાં નથી જોડાયા અને તમામ પ્રકારના અત્યાચાર અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બનેલા તમામે તમામ લોકોનો ગુજરાતની વિધાનસભામાં અને યાત્રા સ્વરૂપે સડક ઉપર અમે અવાજ બનવાની કોશિશ કરીશું ગુજરાત ન્યાય યાત્રા ચાલતી રહેશે તમામ પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી જે પણ પીડિત પરિવારો અમારી સાથે જોડાયેલા છે એમના માટે અમને પૂરી પૂરી લાગણી છે લોકો નથી જોડાય એના માટે પણ લાગણી છે જે પણ પીડિત પરિવારો ભવિષ્યમાં જોડાવું હોય એમનું પણ સ્વાગત છે આવો ગુજરાત ન્યાય યાત્રા એ તમારા પીડિતો માટેની તમને ન્યાય મળે એના માટેની યાત્રા છે મોરબીના હોય તક્ષશિલાના હોય હરડીના હોય બીજી કોઈપણ પ્રકારની ગુજરાતમાં અત્યાચાર અન્યાયની ઘટના બનેલી હોય એના ભોગ બનારા તમામે તમામ લોકો માટે અમે લડવા તૈયાર છે આજે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ્સ ઝોન કે જ્યાં અઢી મહિના પહેલાં એક ઘટના ઘટી પચ્ચીસ મેના રોજ જ્યાં સત્યાવીસ નિર્દોષો ભૂંજાઈ ગયા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપથી અને ગુજરાતના શાસનમાં રહેલા અધિકારીઓ એની લાલચ એની ભ્રષ્ટાચારી નીતિઓના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યો આ ઘટના માત્ર ટીઆરપી ગેમ્સ ઝોનમાં જ બની એવું નથી આવી અનેક ઘટનાઓ એ તક્ષશીલાથી શરૂ થઈને હરણીકાંડથી શરૂ કરીને ક્યાંક કાંડ ક્યાંક લઠ્ઠાકાંડ ક્યાંક મોરબીના ઝૂલતા પુલના કાંડ આવા અનેક જલકાંડ અગ્નિકાંડ રાઈડ કાંડ એવા કાંડ બને છે અને ગુજરાતની જનતા એ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બને છે ત્યારે એની સામેની ન્યાયની યાત્રા ગુજરાતના લોકો માટેની યાત્રા ગુજરાતના લોકો અલગ અલગ છે એમાં ખૂબ આપ જોયું છે પાપનો ઘોડો આપે જોયો છે મોટાભાગે બે જ દિવસમાં એ ભરાઈ ગયો ભારતીય જનતા પાર્ટીનો જો અમે લઈને નીકળ્યા એ પાપનો ઘોડો ભરાઈ ગયો એવા ગઈકાલે જ્યારે રાજકોટ પહોંચ્યા હતા સંવેદના સભા થઈ રાજકોટના લોકોનો આભાર કે આપે પચીસમી જૂને સ્વયંભૂ રાજકોટ બંધ કરીને સૌરાષ્ટ્રના હૃદય તરીકેનું જે રાજકોટનું સ્થાન છે એને જીવંત રાખ્યું અને કહ્યું કે અમારું હૃદય તમારી જેમ અસંવેદનશીલ નથી અમારી સંવેદના આજે પણ જીવંત છે આવા રાજકોટવાસીઓએ કાલે અદ્ભુત રીતે નયાત્રાનું સ્વાગત કર્યું કોંગ્રેસના સૌ આગેવાનો પણ ખૂબ મહેનત કરી અને આજે અમે અહીંયા જે જગ્યાએ ઘટના ઘટી ત્યાં મીણબત્તી લઈને સત્યાવીસ પદયાત્રીઓ ત્યાં જશે અને ત્યાં શ્રદ્ધાંજલિ શ્રદ્ધાસુમન અર્પણ કરશે મૃતકોને આત્માની શાંતિ માટે એની પ્રાર્થના કરશે અને પીડિતોના ન્યાય માટે થઈને વધારે લડાયક રીતે લડી શકાય એવી શક્તિ કુદરત અમને આપે એવી પણ પ્રાર્થના કરશું અને હું એવું માનું છું એવું જ હોવું જોઈએ કોઈ પીડિતોને રાજકીય પાર્ટીઓ સાથે કંઈ લેવા દેવા હોવું જ ના જોઈએ પીડિતને રાજકીય પાર્ટીઓમાં વહેંચી નાખવાના આ જૂના શતરંજની ચાલ શકોની વેળા જે છે એ ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારી રીતે આવડે છે એમને મહારત હસ્તગત છે પરંતુ હું એવું કહું છું પીડિત એ પીડિત છે એના દુઃખ એના દર્દ એની વેદના આપણે સમજી ન શકીએ મને બહુ નવાઈ લાગે છે કોઈ પીડિત પોતે જ આવીને એમ કે અમારે કોઈ ન્યાય જોતો નથી આવું શક્ય જ નથી આ કેમ બન્યું શું બન્યું તપાસનો વિષય છે કારણ કે તક્ષશિલામાં પાંચ વર્ષ પછી પણ ન્યાય નથી મળ્યો અને છતાંય લોકો એમ કે ન્યાય મળી ગયો છે અને ગુજરાતના અનેક પરિવારો લાખો પરિવારો વિવિધ રીતે પીડિત છે અને કોઈએ જ્યારે મીડિયાની સામે આવીને કહેવું પડે કે ન્યાય કોઈ કે મને એક સવાલ પૂછો તો મિત્રો એની સ્પષ્ટતા કરું કે ન્યાય તો કોર્ટ આપવાની છે મિત્રો કોર્ટ તો ન્યાય પછી આપે છે પહેલાં તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર્સ અને પુરાવાઓને નષ્ટ કરવાનું તમારી નજર સામે આ ટીઆરપી ગેમ ઝોનના